એટલે કેમ તમે આજ વહેલા આવી ગયા?
બે હું તો વહેલો આવી ગયો, કામ નતું તે. તું પણ અહીંયા કેમ બેઠી આજ? હજી ગઈ નથી માં?
ખાલી હિંચકો છો. નહીં, હવે આજે અમારે બધું કામ હતું તો એ બધી કોઈ નીચે નથી આવી બે. તમને એક વાત કહું, ઓલા સામેની બિલ્ડિંગમાં ઓલા નથી રહેતા, ઓલા માસી કેવા વનિતા માસી, એને છોકરાની વહુ રિહામણે વહી ગઈ.
હમ. હમ. એ વહી ગઈ હોય.
પણ એ એમ કે આપણે પૂછીએ ને તો કે આટો દેવા ગઈ છે, 15 દી થયા ગઈ તો એમ કે આટો દેવા ગઈ છે, કઈ નથી દેતા કે રિહામણે વહી ગઈ.
હમ. એ કઈ તને થોડી કેવા આવે કે હું કામે ગઈ ને હું કઈ તારી હારે થોડી વાતું કરવા આવે.
હવે તો અમને તો બધી ખબર જ હોય શું કામે ગઈ શું કામે નહીં. ઈ ને એને પછી ઓલા નીચે ઓલા ભાઈ રે ને, કેવા નામ તો હું ભૂલી જાવ એને એના ભાઈ હારે કેવી માથાકૂટ થઈ સરખાઈ નહીં, તે બે ભાઈ બોલતા બંધ થઈ ગયા છે. એવું બધું થયું છે હમણાં તો.
તમે પણ ત્યાં શાકભાજી સુધારવા જાઓ તો આ જ ધંધો કરો કે બીજું કઈ કામ કરો? ન્યૂઝ રિપોર્ટર જ બનતું લાગે. કંઈક ને કંઈક નવું નવું કંઈક વાતું આની ઓની ઓની આગા પાછી જ હાલતી લાગે.
નીચે ગયા હોય બેઠા હોય તો વાતું ના કરીએ અમે.
હમ.
ઓની નાની ક્યાં એવી વાતું હવે? એ તો બધી શાકભાજી લઈને બધી આવે 5:30 6 એ.
હા.
ધાણા મેથી હોય, કોઈને બીટવાનું, કોઈને વટાણા ફોલવાના હોય, કોઈને આ લસણ ફોલવાનું હોય, એવું બધું હોય તો નીચે ઘડીક બેસી લઈએ અને એ બધું કામ પતાવી લઈએ. તો એમાં પછી ક્યારેક વાત થઈ હોય કે અમે કઈ ન્યૂઝ રિપોર્ટર નથી, બધાને ઘેરે ઘેરે પૂછવા નથી જાત્યું કે તમારા ઘરમાં શું થયું, તમારા ઘરમાં શું થયું. તો ખબર પડી, વાત થઈ એટલે તમને કીધું, કહેવાનું નહીં હવે તમને બંધ કરી દો.
હાલ તમારે છે ને આ બધું બંધ કરીને ન્યૂઝ રિપોર્ટર નો ધંધો ચાલુ કરવો જોઈએ, એ બહુ હાલે એમ છે તમારે.
હા, એ તમને પૂછશું અમે. તમારે ન્યૂઝ તમને બહુ ભારી, આજ કેમ નીચે નથી ગઈ? તમને બધી ન્યૂઝ મળે એટલે તમે તરત જ પૂછો કેમ નીચે નથી ગઈ. તમારે ક્યાં પૂછવાનું જ આવે તો હું નીચે થાય તો હું આજ તમે સમાચાર લઈ આવ્યા તો કેમ તરત પૂછો છો?
હા, હું ખાલી પૂછ્યું મેં કે હું કેમ નથી ગઈ એટલે કઈ મેં તો તે વાત કરવાની ચાલુ કર્યું, મેં તને થોડું પૂછ્યું તું કે હું હતું.
હા, એ ના વાત કરી તો તરત જ પૂછો, રોજ પૂછો જ છો ખબર ને નીચેથી આવતે હું સમાચાર લઈ આવી નથી પૂછતા તમે?
હા, એ કઈ નથી પૂછતું હવે એવું બધું કઈ મને કઈ જાણવાનો રખ ના હોય. આ તો ખાલી તને પૂછ્યું કે તું કેમ નથી ગઈ એમ માટે.
હા, ખબર છે મને. આપણને ન્યૂઝ રિપોર્ટર બહુ ગમે છે, આપણને બધા સમાચાર જાણવા બહુ ગમે છે, આ તો કોઈને કહેતા નથી.
હમ.
ને આ વાત મેં કરી ને કોઈને કહેવાની નથી હો, તમારે કહી દઉં છું. ખબર પડી જાય કોઈને કહેવો તો પછી કહે કે ઓને વાત કરી આને હવે.
આ બધી બાયુને આજ હોય ઘેરે જઈને વાત કરીને એમ કે તમે કોઈને કહેતા નહીં, એમ બધાયને 10 જણાને વાતો કરે ને બધાયને એમ કે હું તમને આ વાત કરું તમે કોઈને કહેતા નહીં, એમ કરતા કરતા બધાને ખબર પડી.
હા, તો પણ એ આપણે કેવું જરૂરી છે. પછી ખબર પડે તો કે તમને કોણે વાત કરી હતી, તરત ઓલા બેન નું નામ આવે, ઓલા પછી એને હારે બાંધવા જાય કે તમારે અમારી વાત કરવાની શું જરૂર હતી, નામ હતી એટલે ના પાડી કે કોઈને કહેતા જ.
હા, બધી બાયુ એના ઘરવાળાને જઈને કીધું છે, 50 જણાને બીજાને કીધું, બધાને ખબર હોય જ ને હવે. એ કોઈ થોડું પૂછવા આવે કે આ શું થયું.
આપણે એમાં જાવ છો ને પાનને ગલ્લે, ત્યાં આ જ કામ કરો છો. એટલે ખોટી હોશિયારી કરવાની નથી. ત્યાં કલાક કલાક બેઠા રહ્યો છો, શું કામે બેઠા રહ્યો? કાંઈ કામ ના હોય તો જરીક આટો મારીને માણા આવતા ના રે ઘેરે. કલાક કલાક ને વાતો ને ફાંકા જ મૂકો. તમે ઈ જ કામ કરો, તમે બીજા કઈ કામ નથી કરતા. ઓલાને આવું થયું ને ઓલાને આવું થયું ને, હા, બીજું કઈ કામ જ નથી તમારે હવે.
એવું છે.
એટલે વાતું કરે હવે આપણને.
ઈ પણ અમે તો જાય તો ખાલી ઊભા હોય કે આવી બધી કઈ પંચાયત ના કરતા હોય કોઈ.
હા તે હારું, આજ પછી છે ને તમને હું કોઈ દી કઈ વાત જ નહીં કરું. તમારે મને કોઈ દી કઈ પૂછવા નહીં કે હું નીચે બેઠી હતી તો વાતું થાય. એ અમે અહીંયા જાય છે ને હું ત્યાં જાઉં તો હું ફ્રેશ થઈ જાઉં છું, મને ગમે છે એટલે હું જવાની છું. તમારે કહેવાથી હું બંધ નહીં થઈ જાઉં. ઘડીક બેઠી હોય ને વાતું કરી તમે તમારે કઈ હોય તમારે મને પૂછવાનું જ નહીં હું સમાચાર લઈ આવી.
હા હો ઘડી.
હવે હું તમને કઈ કહેવાની નથી, ખબર પડે તમને હવે.
હા હો, ઘડીક બેઠી હોય હવે ઈ કામે તો તમે જાઓ છો ત્યાં હવે.
હા, એ ભલે અમે જી કામે જાતી હોય કામે. તમારું થઈ ગયું પૂરું? તમારે કામ ચાલુ કરવાનું નથી ઓલું કહેતા હતા કે મારે બહુ કામ છે લખવાનું.
હા, એ મારે કામ ચાલુ કરવાનું છે. આથી સારું હાલ તું.
હા, જાઓ કરો.
હું હવે જાઉં, તું તારે તું જઈ આય, જા.
આજ અમારે નથી જવાનું.
જાઓ તમે બેહો જાઓ.
ને અમે કામ કરીને જાય ને બધું ને આવીને બધું કામ કરી, તમારે જેવું કઈ ના હોય.
હા તે સારું હો, તમે જાઓ, હા કાંઈ વાંધો નહીં.
હા, ખબર છે વળી.